ચાણસ્મા ખાતે ડોડીયા પરિવાર ચાણસ્મા તરફથી રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવ્યા. આજના સમયમાં અસહ્ય મોંઘવારીને પહોંચી વળવા માટે સમાજ દ્વારા ભણતા વિદ્યાર્થીઓને રાહત દરે વસ્તુ પૂરી પાડવામાં આવે છે. એવું જ આજે તારીખ આઠ છ બે હજાર પચીસના દિવસે ચાણસ્મા ખાતે ઉગમણા દરવાજા વિસ્તારમાં ડોડિયા પરિવાર દ્વારા પ્રસંગ યોજવામાં આવ્યો, જેમાં સૌપ્રથમ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના ફોટાની સામે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. સમાજના તમામ બાળકોને રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવ્યા. સાથોસાથ બાળકોને ભણવાથી કેટલા આગળ જવાય તે સમજાવવામાં આવ્યું. સાથોસાથ વ્યસન મુક્તિની સમજણ આપવામાં આવી અને એનાથી કેવા રોગ થાય છે અને લોકો કેવી તકલીફમાં આવે છે તે બાબતે સમજાવવામાં આવ્યા અને વ્યસનથી દૂર રહેવું એવું નક્કી કરવામાં આવ્યું. સમગ્ર ચોપડા વિતરણમાં ચાણસ્માના ડોડિયા પરિવારના સભ્યો દ્વારા દાન આપવામાં આવ્યું અને દાતાઓના દાનથી અવસર રૂડો બન્યો અને આજે ચાણસ્માની અંદર ભણતા બાળકોને રાહત દરે ચોપડા આપવામાં આવ્યા. સારા ગુણે પાસ થનાર વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું. આજના પ્રસંગને સુંદર રીતે પૂર્ણ કરવામાં સમગ્ર ડોડિયા પરિવારે સાથ અને સહકાર આપ્યો. એવા ચેતનભાઈ શાહ સાથે પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.